Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 5, સમાંતર શ્રેણી, એરિથમેટિક પ્રોગ્રેશન્સ. તો આજે આપણે જોઈશું સ્વાધ્યાય 5.1નો પ્રશ્ન નંબર 2. આગળના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 1ની ચર્ચા કરી ગયા છે. તો બીજો પ્રશ્ન છે, જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડીના મૂલ્યો નીચે પ્રમાણે હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધો. 1થી 5 પ્રશ્ન છે, જેમાં એ અને ડી આપેલા છે, એના પરથી પ્રથમ ચાર પદ શોધવાના છે સમાંતર શ્રેણીના. તો આપણે નંબર 1 જોઈએ. એ બરાબર 10 અને ડી બરાબર પણ 10 આપેલા છે. હવે પ્રથમ પદ એ બરાબર 10 લખવાનું કઈ રીતે? આ રીતે લાઇન ટુ લાઇન તમારે આ ઇક્વલની નીચે ઇક્વલ લાઇનમાં આવે એ રીતે લખવાનું. પ્રથમ પદ બરાબર એ બરાબર 10, બીજું પદ બરાબર પ્રથમ પદ વત્તા ડી એટલે કે એ પ્લસ ડી. તો પ્રથમ પદ 10 છે અને બીજું પદ અને ડી પણ 10 છે, એટલે 10 વત્તા 10 બરાબર 20. હવે ત્રીજું પદ બરાબર બીજું પદ વત્તા ડી. બીજા દરેક પદમાં આપણે ડી ઉમેરીએ તો એના પછીનું પદ મળતું જાય, એટલે ત્રીજું પદ આપણને ક્યારે મળે? બીજા પદમાં ડી ઉમેરતા. તો બીજું પદ આપણી પાસે છે 20, તેમાં ડી એટલે કે 10 ઉમેરીએ તો 10, 20 ને 10 30. ચોથું પદ તો ત્રીજું પદ પ્લસ ડી is equal 30 વત્તા 10. આપણું ત્રીજું પદ 30 છે અને એમાં ડી એટલે કે 10 ઉમેરીએ એટલે મળે છે આપણને ચોથું પદ 30 વત્તા 10 એટલે 40. આમ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ બરાબર 10, 20, 30, 40 છે. આપણને પ્રથમ ચાર પદ માંગેલા છે, એટલે દર વખતે આપણે પ્રથમ ચાર પદ શોધીશું. બીજો પ્રશ્ન, એ બરાબર આપેલા છે આપણને -2 અને ડી બરાબર છે 0. પ્રથમ પદ બરાબર એ બરાબર ઋણ 2, બીજું પદ બરાબર પ્રથમ પદ વત્તા ડી એટલે ઋણ 2 વત્તા ડી છે આપણો 0, એટલે ઋણ 2 વત્તા 0 એટલે ઋણ 2. ત્રીજું પદ બરાબર બીજું પદ વત્તા ડી એટલે ઋણ 2 વત્તા 0 બરાબર ઋણ 2. ચોથું પદ બરાબર ત્રીજું પદ વત્તા ડી બરાબર -2 પ્લસ 0 is equal -2. આ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ -2, -2, -2, -2. કેમ? ડી 0 છે. આપણે બીજું પદ એના આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરીને એના દરેક પદ મેળવી શકાય, પણ નિશ્ચિત સંખ્યા આપણી શૂન્ય છે, તો શૂન્ય ઉમેરતા પદ કેવા રહેવાના છે? એના એ જ. એટલે કે આપણે આગળ જોયું ને કે એ ડી બરાબર શૂન્ય પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે, ધન પણ હોઈ શકે. હવે છે ત્રીજો પ્રશ્ન. એ બરાબર 4 આપેલા છે, ડી બરાબર ઋણ 3 આપેલા છે. તો પ્રથમ પદ બરાબર એ બરાબર 4, એ તો આપણને આપી દીધેલું હોય. બીજું પદ બરાબર પ્રથમ પદ વત્તા ડી એટલે 4 વત્તા ઋણ 3 બરાબર 4 વત્તા ઓછા ઓછા એટલે ઓછા 3 બરાબર 4માં 3 જાય તો 1. હવે ત્રીજું પદ બરાબર બીજું પદ વત્તા ડી, બીજું પદ છે આપણી પાસે 1 એટલે 1 લખીએ, વત્તા ડી છે ઋણ 3, તો 1 વત્તા ઓછા ઓછા 1 ઓછા 3 એટલે ઋણ 2. અહીંયા બાદબાકી થાય, મોટી સંખ્યાનું ચિહ્ન આવે, એક ઋણ અને એક ધન હોય તો હંમેશા બાદબાકી, એટલે 1 ઓછા 3 ઋણ 2. ચોથું પદ બરાબર ત્રીજું પદ વત્તા ડી, ત્રીજું પદ છે આપણું ઋણ 2 વત્તા ડી છે ઋણ 3. હવે ઓછા 2 વત્તા ઓછા 3 એટલે ઓછા 2 ઓછા 3, બંને ઋણનો સરવાળો થાય, હંમેશા પ્લસ થાય, એટલે 3 ને 2 5, પણ બંને માઇનસ હોય તો એનો આન્સરનું સાઇન માઇનસ આવે એટલે -5. શ્રેણીના માટે શ્રેણીના પ્રથમ ચાર પદ બરાબર 4 1 ઋણ 2 ઋણ 5 છે. 4 1 ઋણ 2 ઋણ 5. હવે છે ચોથો પ્રશ્ન. એ બરાબર ઋણ 1, ડી બરાબર 1/2, એક દૂતીયાંશ છે, જોજો અપૂર્ણાંક પણ હોઈ શકે ડી. પ્રથમ પદ બરાબર એ બરાબર ઋણ 1 જે આપણને આપી દીધેલું છે. બીજું પદ બરાબર એ ટુ બરાબર એ પ્લસ ડી, એટલે કે પ્રથમ પદમાં ડી ઉમેરીએ તો બીજું પદ મળે. પ્રથમ પદ છે ઋણ 1 અને ડી છે એક દૂતીયાંશ, એટલે આપણે અહીંયા જેના છેદમાં નથી એની સાથે ગુણી લઈએ, 2 એકુ 2 એટલે ઋણ 2 વત્તા 1 છેદમાં 2. જો આની સાથે ગુણવાનું છે અને એમ જ લખવાનું છે, એના છેદમાં તો છે, જેના છેદમાં નથી એની સાથે જ ગુણવાનું, વારંવાર હું કહું છું આ તમને. તો ઋણ 2 વત્તા 1 છેદમાં 2 બરાબર ઋણ 2માંથી 1 જાય તો ઋણ 1 છેદમાં 2. ત્રીજું પદ બરાબર એ થ્રી બરાબર એ ટુ પ્લસ ડી, એટલે કે બીજું પદ વત્તા ડી. બીજું પદ છે ઋણ એક દૂતીયાંશ અને ડી છે આપણો એક દૂતીયાંશ. એક ઋણ એક ધન છે એટલે બાદબાકી થાય એટલે એમ જ 0 થઈ જાય, ઓછા એક દૂતીયાંશ વત્તા એક દૂતીયાંશ. પણ અહીંયા આપણે બંનેના છેદ સરખા છે તો એક જ છેદ મૂકી દઈએ, એના ઉપર ઋણ 1 વત્તા 1 એટલે ઋણ 1 ને 1 0, 0ના છેદમાં 2 એટલે 0. ચોથું પદ બરાબર એ ફોર બરાબર એ થ્રી પ્લસ ડી, એટલે કે ત્રીજું પદ વત્તા ડી. તો ત્રીજું પદ છે આપણું 0 અને ડી છે આપણો એક દૂતીયાંશ, એટલે જવાબ મળે છે આપણને 1ના છેદમાં 2. માટે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ બરાબર -1, -1/2, 0 and 1/2 છે. પાંચમો પ્રશ્ન, એ બરાબર ઋણ 1.25, ડી બરાબર ઋણ 0.25. હવે પ્રથમ પદ એ બરાબર ઋણ 1.25, બીજું પદ એ ટુ બરાબર એ પ્લસ ડી, એટલે કે પ્રથમ પદ વત્તા ડી એટલે ઋણ 1.25 વત્તા ઋણ 0.25 બરાબર ઋણ 1.25 વત્તા ઓછા ઓછા ઋણ 0.25. બંને ઋણ એટલે સરવાળો અને બંને ઋણનો સરવાળો ઋણમાં આવે એટલે અહીંયા 1.25 વત્તા 0.25 કરીએ તો 1.50 મળે, -1.50. ત્રીજું પદ એ થ્રી એ ટુ પ્લસ ડી, એટલે કે બીજું પદ વત્તા ડી, તો બીજું પદ છે ઋણ 1.50 વત્તા ડી છે ઋણ 0.25, ઓછા વત્તા ઓછા -1.50 -1 0.25.
બંને ઋણ છે એટલે સરવાળો થાય તો 1.50 અને 0.25 છે -1.75. ચોથું પદ A4 is equal A3 plus D, એટલે કે ત્રીજું પદ વત્તા ડી. ત્રીજું પદ છે ઋણ 1.75 વત્તા ડી છે ઋણ 0.25, બંને ઋણ એટલે સરવાળો -1.75 ઓછા 0.25 એટલે સરવાળો થાય છે ઋણ 2. આમ સમાંતર શ્રેણીના માગેલ પ્રથમ ચાર પદ -1.25, જે આ પહેલું પદ છે આપણું, બીજું પદ છે ઋણ 1.50, ત્રીજું પદ છે ઋણ 1.75 અને ચોથું પદ છે ઋણ 2. હવે છે સ્વાધ્યાય 5.1નો પ્રશ્ન નંબર 3. નીચે આપેલ સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. પ્રશ્ન 2ની અંદર આપણને પ્રથમ પદ અને સામાન્ય તફાવત આપેલો હતો અને શ્રેણીના પ્રથમ ચાર પદ શોધવાના હતા. અહીંયા સમાંતર શ્રેણી આપી દીધેલી છે અને પ્રથમ પદ અને સામાન્ય તફાવત એટલે કે એ અને ડી શોધવાના છે. તો શ્રેણી છે નંબર 1, 3 1 ઋણ 1 ઋણ 3 ઇન્ફિનિટ. તો પ્રથમ પદ એ બરાબર 3, જેમાં શોધવાનું કંઈ હોતું જ નથી, જે પહેલું પદ એ પ્રથમ પદ એ, અને સામાન્ય તફાવત ડી બરાબર બીજા પદમાંથી પહેલાંની બાદબાકી. શ્રેણી છે એટલે દરેક પાછળના પદમાંથી આગળના પદની બાદબાકી સેમ જ રહેવાની, જે કોમન ડિફરન્સ છે બધાની વચ્ચે એ સરખો રહેવાનો છે. એટલે આપણે ખાલી પહેલાં બીજા પદની બાદબાકી કરી લેવાની એટલે આપણને ડી જે મળી જાય એ બધા માટે સરખો ડી. સામાન્ય તફાવત ડી બરાબર A2 minus A1, A2 છે 1, A1 છે 3, એટલે 1 minus 3 is equal -2. એક ધન અને એક ઋણ એટલે બાદબાકી, મોટી સંખ્યા ઋણ છે એટલે જવાબ ઋણમાં આવે. બીજો પ્રશ્ન -5 -1 3 7, આ છે આપણી શ્રેણી. પ્રથમ પદ એ બરાબર ઋણ 5, સામાન્ય તફાવત ડી બરાબર A2 minus A1 બરાબર ઋણ 1 વત્તા ઋણ 1 ઓછા ઓછા 5, ઋણ 1 ઓછા ઓછા 5. જો આ ઋણ 1 એ બીજું પદ છે અને એમાંથી બાદ કરવાનું છે પ્રથમ પદ, તો પ્રથમ પદ છે ઋણ 5 એટલે ઓછા ઓછા 5. હવે અહીંયા ઓછા ઓછા વત્તા 5 થઈ જાય, ઋણ 1 તો રહે જ, ઋણ 1 વત્તા 5. અહીંયા પણ બાદબાકી એક ધન ને એક ઋણ એટલે મોટી સંખ્યા ધન છે એટલે 5માંથી 1 જાય તો 4 ધનમાં જવાબ આવે. હવે છે નંબર 3, 1 તૃતીયાંશ, 5 તૃતીયાંશ, 9 તૃતીયાંશ, 13 તૃતીયાંશ આપણી શ્રેણી છે. તો પ્રથમ પદ એ બરાબર પહેલું પદ 1 તૃતીયાંશ, સામાન્ય તફાવત બરાબર ડી બરાબર A2 minus A1, A2 5 તૃતીયાંશ, A1 1 તૃતીયાંશ, એટલે 5 તૃતીયાંશ ઓછા 1 તૃતીયાંશ. અહીંયા છેદ સરખા છે એટલે અંશના સરવાળા બાદબાકી કરી શકાય. તો 5 ઓછા 1 ઉપર મૂકી દેવાનું, બંનેના છેદમાં કોમન 3. જો ભૂલ એવી ન કરતા કે ઉપર 5 ઓછા 1 નીચે પણ 3 ઓછા 3, એવું કરી શકાય નહીં. સરવાળા બાદબાકી હંમેશા અંશના જ થાય. છેદ સરખા હોય તો એક જ છેદ મુકાય અને છેદ જુદા જુદા હોય તો લસા લઈને છેદ સરખા કરવા પડે અને પછી જ અંશના સરવાળા બાદબાકી કરી શકાય. તો અહીંયા 5 ઓછા 1 4 અને છેદમાં 3.
ચોથો પ્રશ્ન 0.6, 1.7, 2.8, 3.9. આ છે આપણી શ્રેણી. પ્રથમ પદ બરાબર એ બરાબર 0.6, સામાન્ય તફાવત બરાબર ડી બરાબર એક પોઈન્ટ, એટલે કે A2 minus A1. A2 છે આપણે 1.7 અને 0.6 A1, તો 1.7 ઓછા 0.6 બરાબર, આમાંથી બાદબાકી કરીએ તો સાતમાંથી છ એક અને એકમાંથી ઝીરો એક, એટલે 1.1. આ છે આપણો પ્રશ્ન 3. સ્વાધ્યાય 5.1નો બીજો અને ત્રીજો પ્રશ્નનું આપણે આ સોલ્યુશન જોયું અને હવે પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 4 તેનું સોલ્યુશન આવતા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thanks for watching.